પડધરીના ખામટામાં 15 વર્ષથી ચાલતી ધતિંગલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. ખામટા ભુવાની પાપલીલાનો ભાંડાફોડ કરતું વિજ્ઞાન જાથા. દોરા ધાગા કરી, દાણા પીવડાવી મજબૂરને ભ્રમિત કરતો ઝડપાયો. રૂપિયા મેળવી દાણાને ઉલટાવી સુલટાવી મહિલાને શોષણ માટે ધકેલતો હતો. મેટોડાના નાગજી પુંજા સાથેનો ઘરોબો બહાર આવ્યો. રૂપિયા 2000થી 50,000ની ફી વસૂલતો હતો. લોટના પૂતળા, ઉતાર કરવો, લીંબુ મરચા, શ્રીફળની વિધિ કરાવતો હતો.
જિલ્લા પોલીસ વડા, પડધરી પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો 1259મો સફળ પર્દાફાશ. અમદાવાદ, રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ખામટા ગામનો ભુવો હકા દેવા સાનિયાની 15 વર્ષથી ચાલતી ધતિંગલીલા, પાપલીલાનો ભાંડાફોડ ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે પડધરી પોલીસ સ્ટેશનની મદદથી 1259મો સફળ પર્દાફાશ કર્યો હતો. લોટના પૂતળા, ઉતાર કરવો, દોરા બાંધવા, જુવારના દાણા પીવડાવી એનકેન શોષણના માર્ગે ધકેલી પાપાચાર આચરતા ઝડપાયો હતો. રૂપિયા 2000થી 50,000ની વિધિની ફી વસૂલી લોકો સાથે છેતરપિંડી કરતો હતો.
મારું નામ જાદવ રામીબેન રતાભાઈ છે. મારા મેટોડા ગામના વિરમ સાનિયાએ મને બ્લેકમેલ કરીને મારા વિડીયો અને એના વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે. એને મને એક એના ખામટાના ભૂવો છે, મછોમાના ભૂવો કરીને અકાભાઈ દેવાભાઈ સાનિયા કરીને નામ છે. એને આ વિરમે મને એની સાથે એક કોન્ફરન્સમાં એ વિરમે વાત કરી. એ ભુવાએ મને એમ કીધું કે હું તમને કહે ને મારા વિરમ સાથે લગ્ન કરાવીશ. અને એવું આ વિરમ મને બ્લેકમેલ કરીને કહેતો હતો કે તું એ ભુવા હારે વાત કર અને એ ભુવો જેમ કહે ને એમ જ તારે આ બધી હા પાડી દેવાની. એટલે પછી ભુવા હારે મેં વાત કરી તો ભુવો કે કાંઈ વાંધો નહીં, હું બધું એ કે સંભાળી લઈશ અને માતાજીની રજાએ લઈ લઈશ ને એવી રીતના કીધું. અને પછી બીજે દિવસે એ ભુવાનો ફોન આવ્યો કે હું કહું ને ત્યારે તમારે આ છોકરીને લઈને વયો જાજે. પછી થોડા આ છઠ્ઠા મહિનામાં એ વિરમે એ ભુવાને ફોન કર્યો કે આને માથું દુખે છે. મને એવું કીધું કે આને તારા માટે માથાનો દોરો કરવાનો છે, એમ કરીને એ ભુવાને વાત કરી. પછી ભુવા એને વિરમે શેનો દોરો કર્યો એ કાંઈ મને ખબર નથી, પણ મને આ દોરો પાંચમા છઠ્ઠા મહિનામાં દીધો, એના આગલે દી મને દાણો ખવડાવ્યો.